મારું નામ સંદીપ રાવલ. હું ગાંધીનગર સેક્ટર સત્તરમાં મારી મોબાઈલની દુકાન છે અને અહીંયા સેક્ટર સત્તરમાં અમે અ, કોર્પોરેશનમાં ઘણી વખત રજૂઆત કરી છે, કચરો, પેશાબ, મો- શૌચાલયની એની પણ. અહીંયા શૌચાલયથી માંડીને અ, કચરાની કોઈ પણ સુવિધાઓનો ઉકેલ આવતો નથી. જ્યાં ત્યાં બધો કચરો આડો અ, પડી રહ્યો હોય છે અને બધી જ બાજુ બાથરૂમ ને બધી ગંદકી એટલું બધું હોય છે. સતત અ, પ્ર- પ્રયત્ન કરીએ છીએ, અમે બધા ભેગા થઈને જાણ કરીએ છીએ, પણ અમે બધા વેપારીઓ ભેગા થઈને જાણ કરીએ છતાં કોઈ અહીંયાની નિવારો આવતો નથી.
હા, મારું નામ પ્રફુલભાઈ શર્મા. સેક્ટર સત્તર બધા વેપારી વેપારી વર્ગ બધા ભેગા થયેલ છે અને સેક્ટર સત્તરની મોટરડી એટલી બધી ગંધ મારે છે અને કન્સ્ટ્રક્શન કરાવતા નથી કે રિનોવેશન કરાવતા નથી. લોકો ત્રાસી ગયા છે. પાણી વાણી બધું બંધ છે, એટલા માટે સત્વરે આનું કામ થાય એવું કરો.
ગાંધીનગરનું સેક્ટર સત્તર એકવાર ગરબા અને હેલિપેડ માટે જાણીતું હતું. અત્યારે હેલિપેડના એક્ઝિબિશનના કારણે અહીંયા બહુ ભારે ભીડ રહે છે, મુલાકાતીઓ એટલા રહે છે. તો ગાંધીનગર ખાતે આવેલું શોપિંગ સેન્ટરમાં સત્તરના શોપિંગ સેન્ટરના વેપારીઓ બારે ત્રાહિમામ છે અને એમને નાક રાખ બંધ રાખીને જ ફરવું પડે છે. એનું કારણ છે અહીંની મૂતરડી. મૂતરડીમાં ક્યારેય અ એટલી બધી અવ્યવસ્થા છે અને ગંદકીને કચરો છે કે જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ બાબતે મહાનગરપાલિકામાં સેનિટેશન ચેરમેન, કમિશનર અને મેયર સુધી રજૂઆત કરી છે, છતાં કોઈ પદાધિકારી કે અધિકારીઓ અહીંયા હજી સુધી ફરક્યા નથી. એક વર્ષ કરતાં વધુ રજૂઆત થઈ છતાં એના રિનોવેશનનું કામ ને પાણીનો પ્રોબ્લેમ છે એનો ઉકેલ આવતો નથી, નથી કોઈ સફાઈ કામદાર. એટલે આ માટે ગંદકીને એવું થાય, દૂર થાય અને અહીંયા સારું વાતાવરણ રહે, હેલિપેડના મુલાકાતીઓને પણ આનંદ રહે અને અહીંના વેપારીઓને ખુશ રાખવા માટે આ કામ તાત્કાલિક કરવું જોઈએ એવી લોક લાગણી અને માંગણી છે. Jayesh Mewada, G N D Vision News, Gandhinagar.